ચેખલાની ભગવાનપુરા પ્રાથમિક શાળામાં 78માં સ્વાતંત્ર્ય દિનની કરાઈ ઉજવણી. કાંકરેજ તાલુકાના ચેખલાના ભગવાનપુરા પ્રાથમિક શાળામાં આજે 78માં સ્વાતંત્ર્ય દિનની રંગેચંગે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવેલ. શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી પ્રકાશભાઈ બુકોલિયાના માર્ગદર્શન હેઠળ ઉજવાયેલા રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે ધ્વજવંદન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ, તિરંગા રેલી, દેશભક્તિ ગીતો, દેશભક્તિના નારા વગેરે કાર્યક્રમો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ હતી. કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષક શ્રી રાકેશભાઈ તપોધન દ્વારા કરવામાં આવેલ. આ પ્રસંગે પ્રહલાદજી દુધેચા દ્વારા સુંદર પ્રાસંગિક પ્રવચન કરવામાં આવેલ અને વાલીઓને શિક્ષણ માટે આહવાન કરવામાં આવેલ. અંતમાં આભાર વિધિ શાળાના શિક્ષક શ્રી ગિરીશભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ અને ઉપસ્થિત સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. Report Ketan Vasaiya, Live The Vision, Banaskantha.